અંકલેશ્વર જીઆઇડીસી રહેણાંક વિસ્તાર તેમજ ઔદ્યોગિક વસાહતમાં પાણીનો જથ્થો પૂરો પાડતા જીઆઈડીસી તળાવને ઊંડા કરવાની કામગીરી પુનઃ શરૂ કરવામાં આવી છે. ગત 22મી જાન્યુઆરીથી જેસીબી મશીનના મદદે તળાવને ઊંડો કરવામાં આવી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને ઔદ્યોગિક વસાહતમાં પાણી કાપ દરમિયાન પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે ફરી એકવાર જીઆઈડીસીના તળાવને ઊંડા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. Ankleshwar નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારને પાણીનો પુરવઠો પહોંચાડતા જીઆઈડીસી તળાવમાંથી કાપ તેમજ સ્લજને હટાવવા સાથે તળાવ ઊંડું કરવાની કામગીરી પુનઃ એકવાર શરૂ કરવામાં આવી છે. ગત વર્ષે જ પાણી કાપ દરમિયાન તળાવના ઊંડા કરવા માટેની કામગીરી કરાઈ હતી. ત્યારે Ankleshwar નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારને પાણીનો પુરવઠો પહોંચાડતા જીઆઈડીસી તળાવ અંદાજે 2.5 લાખ ચોરસ મીટરમાં પથરાયેલું છે, જે પૈકી પ્રથમ તબક્કામાં ગત વર્ષે અંદાજે 80,000 ચોરસ મીટરના ભાગમાંથી વર્ષોથી જમા થયેલ કાપ અને સ્લજને સાફ કરવાની કામગીરી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના પાણી પુરવઠા વિભાગ દ્વારા હાથ ધરાઈ હતી, જેમાં વૃક્ષોના નુકસાનને લઈને વિવાદ પણ સર્જાયો હતો. જોકે આ વર્ષે ઉકાઈ કેનાલમાંથી પાણી છોડવાનો કેનલ મેન્ટેનન્સને લઈને 35 દિવસ માટે બંધ કરવામાં આવતા 22 જાન્યુઆરીથી તળાવ ઊંડું કરવાની કામગીરી આગળ વધારવામાં આવી છે. અત્રે ઉલ્લેખ કર્યો કે 25મી તારીખથી પુનઃ કેનલમાંથી પાણી છોડવામાં આવનાર છે. ત્યારે Ankleshwar ના સ્થાનિક ઉદ્યોગો ઉપરાંત રહેણાંક વિસ્તારના પાણીની જરૂરિયાતને પહોંચી વળવા વર્ષ 1976માં ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના સહયોગથી જીઆઈડીસીએ આ તળાવ ઊભું કર્યું હતું. ત્યારબાદ વર્ષ 2005માં છેલ્લે આ તળાવની સાફ સફાઈ માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ખાનગી ઇજારદારને ઇજારો આપ્યો હતો, પરંતુ કોઈક કારણોસર એ ઇજારદારે અધવચ્ચે જ કામ છોડીને ચાલ્યો ગયો હતો. ત્યારબાદ વર્ષ 2023માં પુનઃ કામગીરી હાથ ધરાઈ હતી. સંપૂર્ણ તળાવમાંથી કાપ અને સ્લજ હટાવી ઊંડું કરવાની કામગીરી કરી દેવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પુનઃ કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યારે હાલ રહેણાંક અને ઉદ્યોગના તળાવ સાથે જ ઝઘડિયામાંથી પણ પાણી પુરવઠો પૂરું પાડવામાં આવે છે. તળાવ ઊંડું કરવાની કામગીરી પૂર્ણ થતા ક્ષમતામાં વધારો થતા વધુ પાણીનો સંગ્રહ થઈ શકશે. ત્યારે હાલ તો આ તળાવના ઊંડા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં 1થી 2 કલાક સુધી પાણી પુરવઠો હાલ પૂરો પાડવામાં આવી રહ્યો છે, જ્યારે જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં 2થી 3 કલાક માટે પાણીનો જથ્થો પૂરો પાડવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ મંદીના માહોલ વચ્ચે હાલ પાણીની જરૂરિયાત ઓછી પડતી હોવાથી આ વર્ષે પાણીની બૂમ ઓછી પડી છે. ત્યારે હવે નહેર ખાતે જ્યારે પાણી છોડવાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તળાવના ઊંડા કરવાની કામગીરી જો લાંબો સમય ચાલે તો જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં પાણી માટે બૂમ પડી શકે છે.
ગયા વર્ષે આ તળાવ જીઆઈડીસી તળાવને ડીપનિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી, પણ ત્યારે સમય મર્યાદાના હિસાબે આપણે અડધા તળાવને ડીપનિંગ કરી શક્યા હતા. જે કામ અધૂરું રહી ગયું હતું એ આપણે આ વર્ષે ગઈ 22 તારીખથી શરૂઆત કરી છે, 22 જાન્યુઆરીથી આજે 2 દિવસ થયા છે અને આ કામગીરી હજી આવતા 15થી 20 દિવસ સુધી ચાલશે. અને એમાં બી અમને જો પાણીના સોર્સમાં કંઈક કાપ કે આ તે પાછું આવે ઉકાઈ કેનાલમાંથી તો એના દિવસો વધારી અને પૂરેપૂરું કામ આ વખતે કરી શકીએ એવા પ્રયાસો અમારા ચાલુ છે.
હાલ કેટલું પાણી છે અને જીઆઈડીસીમાં કેટલું પાણી કાપ છે અહીંયા અને એમાં પિતાજ વિસ્તારમાં?
હાલ રહેઠાણ વિસ્તારમાં આપણે સવારે 6થી 10 પાણી આપીએ છીએ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી આપણે 5-5, 6-6 કલાક સુધી આપીએ છીએ. ઉકાઈ કેનાલની કેનાલ ચાલુ થવામાં 25 તારીખ પછી પાણી અહીંયા પહોંચશે. આપણી પાસે વૈકલ્પિક સ્ત્રોત તરીકે આપણે ઝઘડિયા જીઆઈડીસીથી પણ પાણી લાવીએ છીએ અત્યારે. એટલે હાલ 2-3 દિવસ તો થોડોક આ કાપનો પ્રોબ્લેમ રહેશે, પણ ત્યાર પછી રાબેતા મુજબ પાણીની સપ્લાય આપણે શરૂ કરી શકીશું.